મારું નામ છે પ્રજાપતિ મુકેશભાઈ બાબુજી, ગામ ચુડમેલ, તાલુકો થરાદ. હાલમાં અમે રહીએ છીએ વડિયા, વડિયા ગામ, તાલુકો દિયોદર. હાલ મારા મમ્મી પપ્પાની ગૌશાળામાં મજૂરી કરે છે. હું થરાદ નાસ્તાની દુકાન ચલાવતો હતો. મારી સાથે ખોટો ન્યાય થયો છે કે કારણ કે હું વીરવાડા, જે વીરવાડાની છોકરી જે મારે સાથે લગ્ન કરાયેલા હતા, એ છોકરી પહેલાં જે ડેડલોર જતી હતી, ડેડલોર જતી હતી, ડેડલોર જતી હતી ને જે જીતુકુમાર જીતુકુમાર નેનુરામજી માળી, કે જીતુ માળીને જે અફેર હતું, અફેર હતું એટલે જીતુ માળી લઈને જતો રહ્યો, જીતુ માળી લઈને જતો રહ્યો. પ્લસ પછી એને જીતુ માળી લઈને જતો રહ્યો, પછી એને પોલીસ સ્ટેશનમાં હાજર કરી અને છોકરી નિવેદન આપીને એમના મમ્મી પાસે મમ્મી પપ્પા પાસે ગઈ. એમના મમ્મી પપ્પા પાસે ગઈ અને એમને ત્રીસથી ચાળીસ સમાજના છોકરા જોયા, એને કોઈ છોકરો પસંદ ના આવ્યો. પસંદ ના આવ્યો પછી એને એને સમાજની રીતે હું જોવા ગયો, સમાજની રીતે હું જોવા ગઈ એમના મારા વડીલો અને એમના વડીલો જે મમ્મી પપ્પાની બધાએ સંપી અને અમને કલાકનો સમય આપ્યો કે તમે તમારી રીતે જે વાતચીત કરવી વાતચીત કરી લો. અમે અમારી રીતે સમાજની રીતે અમે બંને અંદર એકલા જઈને વાતચીત કરીને અમને બેને ગમ્યું એટલે અમે વડીલોને વાત કરી કે અમને બે મંજૂર છીએ, અમે બેન ગમે છે, તમે હવે વિચારો. એટલે અમને ગમ્યું એટલે એમના મમ્મી પપ્પા અને મારા મમ્મી પપ્પાએ બંને સાથ સરકારથી અમારો સંબંધ બંધાયો. અમારો સંબંધ બંધાઈ અને પછી ચાર દિવસની અમને વાતચીતનો સમય આપ્યો કે ચાર દિવસમાં તમે તમારી રીતે બે મુલાકાત કરી લો, તમને બેને કેવો યોગ લાગે છે, બધી વાતચીત કરી. એટલે અમને બે સમાજ રીતે અમે ચાર દિવસ બે ફોનમાં કોન્ટેક્ટમાં વાત કરી બધી રીતે. મેં એમને પૂછ્યું કે તને ગમતું હોય તો જ તું આ પાડજે, તને ના ગમતું હોય તું મને કહી દે કે મને નહીં ગમતું, મારા પરિવાર મને હરપણું કરાવે છે તો હું મારી રીતે હું ના પાડી દઉં કે મને છોકરી નહીં ગમતી. પણ તોય એમને કહે કે ના, તમે મને ગમો છો, પચાસ છોકરા મને નહોતા ગમતા, મારા મમ્મી પપ્પાએ મને ના કહ્યું, પણ તમે ગમો છો ને હું કરાવું છું, મારી મરજીથી હું કરવા તૈયાર છું, એવું પણ મને વાત કરી. પછી એ છોકરીને મારે બધી રીતે વાતચીત થઈને પંદરમી ઓગસ્ટે હું જાન જોડીને અહીંયાથી ત્રીસ ચાળીસ જણા મારા અને ત્રીસ ચાળીસ જણા વીરવાડાના બંને હળીમળીને ફૂલહાર, જો મંગળસૂત્ર, સિંદૂર બધી વિધિઓ અમે કરી કે ધારો કે મેં છથી સાત સાત છ સાત લાખનો મેં ખર્ચો કર્યો, બધી રીતે મેં ન્યાયને રીતે ખર્ચા કરીને અમને મારા ઘરે લાવી. એમનાને જે માનવિક જે અમને જે ડેડલોર જતી એમનો એક છોકરો હતો જે પાંચથી છ માસનો હતો, એમને પણ ડેડલોરવાળાએ એમને સોંપ્યો. એમને સોંપીને પછી સરકાર હરુભરું કે જે વકીલ હરુભરું અમે ડીસા ડીસાની અંદર વકીલની હરુભરું બધા કાગળિયામાં પ્રૂફ કર્યું કે જેથી કે જે છોકરીની જવાબદારી બધી સંપૂર્ણ મારી રહેશે, છોકરાની જે માનવી કુમાર જે મારા છોકરાની જવાબદારી બધી મારી રહેશે, આ જીવન એની બધી જ ઈચ્છાઓ મારે મંજૂર પૂરી કરવાની, એવી બધી રીતે અમે બધું વકીલ સાથે અમે બધા કાગળિયા કરાયા. એમનો પણ ફોટો છે, મારો ફોટો છે, મારા સસરા, મારી સાસુ, મારા પપ્પા અને મારી મમ્મી હરુભરું બધું અમે કાગળિયા કરાયા. ને જે આ ડેડલોર જીતુ જે જયંતિ વિપુલકુમાર જયંતિભાઈ પ્રજાપતિને ત્યાં જતી. એમના છૂટાછેડાના પણ કાગળિયા એમને કરાયા હતા. છૂટાછેડાના કાગળિયા કરાયા કે પછી મારે લગ્ન કરી ને મેં મારી રીતે અમે બધું નક્કી કર્યું. બધું નક્કી કરી અને સમાજની દૃષ્ટિએ અમે બધા, મારી મમ્મી પપ્પા, મારા ભાઈ, અમે હંગાથે વડિયાની અંદર રહેતા હતા. ને મારે થરાદમાં દુકાન હતી, રોજ હું અપડાઉન કરતો હતો, આવવા જવાનું પિસ્તાળીસ કિલોમીટર અપડાઉન કરતો હતો. એટલે પછી એક દિવસ હું બાઇકમાંથી પડી ગયો. એના માટે મારા મમ્મી પપ્પાએ મારા મમ્મી પપ્પાએ અમને બંનેને દિવાળી પછી થરાદ રહેવા મૂકી દીધા, કે ધારો કે મકાન રાખીને ત્યાં મૂકી દીધા. મકાન રાખીને મૂકી દીધા ત્યાં અમે રાજી ખુશીથી બંને એકબીજાને સાથે રહેતા હતા. બધી રીતે અમે સાથે મળીને ધંધો કરતા હતા, અમે સોસાયટીમાં રહેતા હતા. પણ પાંચ દિવસ પહેલાં, જે અગિયાર તારીખે જે બીના બનીના પાંચ દિવસ પહેલાં બે ભોન થવાના એની નાટક કર્યા. નાટક કરી ને પછી એ જીતુ માળીના કોન્ટેક્ટમાં આવીને ચોથા મહિનામાં અગિયાર તારીખે એ જતી રહી. ચોથા મહિનાની અગિયાર તારીખે જતી રહી. પછી અમને પછી અમને મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ કે જાણવા જોગે અરજી લીધી. પછી બે મહિને મારી વાઈફને ડીસા પોલીસ સ્ટેશનમાં થરાદની પોલીસે હાજર કરી. Thrad police station, Deesa police સ્ટેશનમાં હાજર કરી ને જે એક કલાકની અંદર બધું નિવેદન લઈને છોકરી જીતુભાઈ માળીને સોંપી દીધી. મારા કોઈ કાગળિયા વાંચ્યા નહીં કે મને કોઈ મિલાપ ના કરાયો કે મને મારી રીતે વાતચીત કરવા આપી નહીં. મને પંદર મિનિટમાં એટલું કીધું કે છોકરી તારાને જવું છે કે ના. બીજી રીતે મને વાત કરવા કોઈ આપી નહીં. બધી રીતે થરાદની પોલીસે ડાયરેક્ટ સોંપી દીધી. ને થરાદની પોલીસ એવું બોલી હતી કે હું ત્રણ દિવસની અંદર થરાદ પોલીસ સ્ટેશનમાં એમને નિવેદન માટે હાજર કરીશ, તાર તે તાર વાતચીત કરવી હોય કરી લેજે. બધી રીતે અમને વાત કરી, પણ હજી સુધી કોઈ થરાદની પોલીસે કામ કર્યું નથી. એ બીજી રીતે બધી રીતે હું ગરીબ છું. મારા મમ્મી પપ્પાની ગૌશાળા, વડિયા ગૌશાળામાં નોકરી કરે છે. હું હાલ ગરીબ છીએ. અમે બધી રીતે મજૂરી કરીએ છીએ વડિયા ગૌશાળામાં. અમે બધી રીતે ગરીબ છીએ. અમને સમાજ સમાજ અને સરકાર અમારો સપોર્ટ કરે, અમને ન્યાય અપાવે ને અમે ગરીબ છીએ, અમને ન્યાય અપાવો. સરકાર અને મારી પ્રજાપતિ સમાજને હું વિનંતી કરું છું કે મને ન્યાય અપાવો ને મને ન્યાય જલ્દી અપાવો. જય હિન્દ, જય ભારત.